દક્ષિણ ગુજરાતની જીવનદાયિની ગણાતી મીંઢોળા નદી આજે ગંભીર પ્રદૂષણની ઝપેટમાં આવી ગઈ છે. હાલમાં ઉદ્યોગોના રાસાયણિક કચરાને કારણે ગટર સમાન બની રહી હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. ખાસ કરીને કાળા કાછા ગામ બાદ નદીનું સ્વરૂપ સ્પષ્ટપણે બદલાઈ જતું હોવાનું સ્થાનિકો જણાવે છે. સવારે નદી કિનારે પહોંચતા ખેડૂતોને પાણીમાં સફેદ ફીણ તથા કાળાશ ભરેલું લાલચટ પાણી જોવા મળે છે, જેમાંથી અસંખ્ય દુર્ગંધ આવે છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સુરત જિલ્લાના પલસાણા પંથકમાં આવેલી કેટલીક ટેક્સટાઇલ અને ડાઇંગ પ્રિન્ટિંગ ફેક્ટરીઓ ગુપ્ત પાઇપલાઇનો દ્વારા કેમિકલયુક્ત પાણી સીધું નદીમાં છોડે છે. નદી નવસારી જિલ્લાના અંદાજે પંદરથી વીસ ગામોની હજારો એકર ખેતી માટે મુખ્ય સિંચાઈનો સ્ત્રોત છે. પ્રદૂષિત પાણીના કારણે શેરડી અને ડાંગર સહિતના પાકને નુકસાન થઈ રહ્યું છે. સતત દૂષિત પાણીના ઉપયોગથી જમીન ક્ષારીય બની રહી છે, જે ખેતીને અશક્ય બનાવે તેવી પરિસ્થિતિ સર્જી રહી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે સુરત જિલ્લાના ઉદ્યોગો દ્વારા નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવાનું તાત્કાલિક બંધ કરાવવામાં આવે અને જવાબદાર એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, અન્યથા મીંઢોળા નદીમાં વધી રહેલું પ્રદૂષણ ભવિષ્યમાં મોટી પર્યાવરણીય હોનારતનું કારણ બની શકે છે. વિડીયો જર્નાલિસ્ટ ઇરફાન સૈયદ સાથે સત્ય Satya tv News, Navsari.